Surat પાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ખરીદી તથા અન્ય કોન્ટ્રાક્ટ અપાયામાં કામોમાં ટેન્ડરની શરતોનું પાલન ન થતું હોવાની આક્ષેપના કારણે શિક્ષણ સમિતિ આજની સામાન્ય સભા તોફાની બની હતી. પાલિકાએ ગત વર્ષે સફાઈની નબળી કામગીરી હોવાના કારણે જે એજન્સી અનેક નોટિસો આપી હતી તે વર્ક ઓર્ડર કેન્સલ કરી દીધો હતો. તે જ એજન્સીને શાળાના મેદાનની સફાઈ કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો છે. ત્યારે તેના કારણે વિવાદ ઊભો થયો હતો. વિપક્ષે પ્રશ્નો કર્યા હતા કે જે એજન્સીને કામમાંથી હાંકી કાઢવામાં આવી હતી તેને જ બીજો કોન્ટ્રાક્ટ આપવા માટેની કામગીરી શા માટે કરવામાં આવે છે? આ ઉપરાંત અનેક ટેન્ડરના કામોમાં શરતોનું પાલન થતું નથી તેવા આક્ષેપોના કારણે શાસક પક્ષના સભ્યો સામે હંગામો કરતા સભા તોફાની બની હતી. લોકસભાની ચૂંટણીની આચારસંહિતા જાહેર થાય પહેલા જ શિક્ષણ સમિતિ આજે સામાન્ય સભા મળી હતી. આ સભામાં વિદ્યાર્થીઓને ગણવેશ, બૂટ, મોજા અને વિવિધ કોન્ટ્રાક્ટના 25 કરોડથી વધુના કામો રજૂ કરવામાં આવ્યા હતા. જો કે મોટાભાગના ટેન્ડરના કામોમાં વિપક્ષે ટેન્ડરના નિયમો મુજબ કામગીરી થઈ નથી અને ચોક્કસ એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવી રહ્યો છે અને કેટલાક એવા પ્રશ્નો રજૂ કર્યા હતા જેના કારણે શાસક પક્ષના સભ્યોએ ખુલાસો કરવો ભારે પડી ગયો હતો. જ્યારે કેટલાક પ્રશ્નોમાં શાસક પક્ષે વિપક્ષના આક્ષેપો ખોટા છે તે સાબિત કરી દીધું હતું. સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં આજે વિદ્યાર્થીઓ ગણવેશ, બૂટ, મોજા અને સ્કૂલ બેગ આપવા સાથે ધોરણ 6માં પહેલા નંબરે આવનાર વિદ્યાર્થીઓને સાયકલ આપવાની દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી, જેમાં શાસક પક્ષના સભ્યો અનુરાગ કોઠારિયા, યશોધર દેસાઈ, રાકેશ ભીખડિયા, સંજય પાટીલ, શુભમ ઉપાધ્યાય સહિતના સભ્યોએ આ કામગીરી માટે અભિનંદન આપ્યા હતા અને ગુજરાત નહીં પરંતુ ભારતમાં વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ આપતી સુરત પહેલી સમિતિ છે તેવો દાવો પણ રજૂ કર્યો હતો. શાસકોની પોતાની વાહવાહી કરવા પરંતુ વિપક્ષના એકમાત્ર સભ્ય રાકેશ હિરપરાએ સમિતિમાં ચાલતા ટેન્ડરના કામોમાં અનેક ક્ષતિ છે અને ટેન્ડરની શરતોનું પાલન ન થતું હોવાની નિર્ધારિત એજન્સી અને શિક્ષણ સમિતિ કોન્ટ્રાક્ટ લઈ રહી છે, જેનું ઉદાહરણ આપતા તેઓએ કહ્યું કે ગુરુજી ઇન્ફ્રાસ્ટ્રક્ચર નામની એજન્સીને ગત વર્ષે હાઉસકીપિંગ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, પરંતુ આ એજન્સીની એવી નબળી કામગીરી હતી કે તેની કામગીરી સુધારવા માટે અનેક નોટિસ આપવી પડી હતી. તેમ છતાં કામગીરી ન સુધરતા શાસક અધિકારીએ ફરજ મોકૂફ કરવામાં આવ્યા હતા. ત્યારે પણ હાઉસકીપિંગની કામગીરી યોગ્ય રીતે થતી નથી તેના પર અધિકારી ધ્યાન ન આપી શકવાનું કારણ રજૂ કરવામાં આવ્યું હતું. છતાં પણ તે કંપનીને બીજી વખત કોન્ટ્રાક્ટ શા માટે આપવામાં આવ્યો તેવું અનેક પ્રશ્નો ઊભા કર્યા હતા.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કચેરી ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા યોજાઈ હતી. અંદાજે 25 કરોડથી વધુના કામો હતા. એમાં મોટાભાગની એક વસ્તુ જોવા મળી કે યુનિફોર્મનું કામ હોય, ગણવેશનું કામ હોય, સ્કૂલ બેગ આપવાનું કામ હોય, આરઓ મેન્ટેનન્સનું કામ હોય, તમામ કામોમાં જે પ્રોસિજર છે એને ફોલો નથી કરવામાં આવતી. 6-6 કરોડના કામ હોય, 7-7 કરોડના કામ હોય, 12-12 કરોડના કામ હોય, છતાંય ગેરરીતિ કરતી કંપની હોય, વધારે વ્યવસ્થિત ડિલિવરી નહીં આપતી કંપની હોય, એના ડોક્યુમેન્ટ્સમાં પ્રોબ્લેમ હોય, એને વર્ક કમ્પ્લીશન સર્ટિફિકેટને પોતાના એક્સપિરિયન્સના સર્ટિફિકેટ રજૂ નહીં કર્યા હોય, એવી કંપનીઓને કામ આપવામાં આવેલ છે. એની સામે વિરોધ કર્યો. સ્કૂલ બેગનું કામ છે એ કોઈ ચીકી મેન્યુફેક્ચર કરતી કંપનીને આપવામાં આવેલું છે. સ્કૂલ બેગ ઉપર જુઓ તો પ્રચાર માટે, પોતાની પાર્ટીના પ્રચાર માટે પોતાના નેતાઓનો ફોટો છે, પણ વિદ્યાના દેવી એવી મા સરસ્વતીનો ફોટો નાખવાનો સમિતિના શાસકોને યાદ નથી આવ્યો. નથી ડાયરીમાં મા સરસ્વતીનો ફોટો નાખતા કે નથી સ્કૂલ બેગમાં મા સરસ્વતીનો ફોટો નાખતા. તો આ તમામ મુદ્દાઓ વિશે વિરોધ નોંધાવ્યો હતો અને વિગતે રજૂઆત કરી હતી. અને અમારી માંગણી છે કે આવનારા દિવસોમાં જે તમામ પ્રક્રિયાઓ છે એમાં સુધારો થાય, કારણ કે દિવસે ને દિવસે સમિતિની પ્રક્રિયાઓ સુધરવાને બદલે દિવસે ને દિવસે બગડતી જાય. એની જ એજન્સીઓ જે ગેરરીતિ કરે છે એને વારંવાર કામ આપવામાં આવે છે. અત્યારે પણ એ જ થઈ રહ્યું છે. તો અત્યાર સુધી વિરોધ કરતા આવ્યા છીએ, રજૂઆત કરતા આવ્યા છીએ, આવનારા દિવસોમાં પણ એ શરૂ રાખીશું.